આજની વાર્તા કેટલાક નાના નાના પ્રસંગોમાંથી પણ સેવાની વૃત્તિ વિકસે છે. મિત્રો, આપણને ખબર છે કે આ દુનિયામાં અનેક પ્રકારના માણસો જુદા જુદા પ્રકારની સેવા કરે છે અને એ જે સેવા કરવાનો એને વિચાર આવ્યો હોય, સેવા કરવા માટે એમણે પોતે તૈયારી કરી હોય, એની પાછળ માત્ર મોટા કાર્યો, મોટા પ્રસંગો હોતા નથી. નાના પ્રસંગોમાંથી જ એણે કામની શરૂઆત કરી હોય છે. અને એ વાતને સમજાવવા માટે મારે એક ખેડા જિલ્લાના એક ખેડૂત મોતીભાઈ પટેલના અનુસંધાનમાં વાત કરવી છે. મિત્રો, મોતીભાઈ પટેલ ગામનું નામ તો મને ખબર નથી, પણ એ એક વખત એ એકદમ સખત ઉનાળાની અંદર બહાર નીકળે છે. કંઈક કામ પ્રસંગના અનુસંધાનમાં બહાર જાય છે અને એ જ્યારે ખરેખર બહાર જતા હોય છે ત્યારે આજુબાજુ નજર નાખે છે કે પરિસ્થિતિ કેવી છે. થોડા આગળ જાય છે ત્યાં બરોબર એક વૃદ્ધ સ્ત્રી રસ્તામાં સાઈડમાં બાજુમાં એકદમ પડેલી હોય. તડકા જે ખૂબ હતો, ગરમી ખૂબ હતી, એટલે ગરમી લાગી ગઈ હોય એ પ્રકારે એ વૃદ્ધ સ્ત્રી પડી હતી. તરત જ મોતીભાઈ એની પાસે જાય છે એટલે એની પર પાણી છાંટે છે, એને ઊભા કરે છે અને જોવે છે. સાથોસાથ એમ કહે છે કે કેમ તમે આ પડી ગયા? તો કે મને ખબર નથી, પણ તડકામાં હું જતી હતી, મારી પાસે કંઈ હતું નહીં અને હું મારું જે ખાવાનું છે એ જતી હતી લેવા માટે અને એમાં આ રીતે પડી ગઈ. ત્યારે મોતીભાઈ એમ કહે છે કે આવા તડકામાં તમે બહાર નીકળો એ બરોબર નથી. ત્યારે એ કહે છે મારે કોઈ નથી, મારે દીકરા પણ નથી, મારા બીજા કોઈ માણસો પણ નથી અને મારે નીકળ્યા સિવાય બીજો કોઈ છૂટકો જ નહોતો. ત્યારે ફરીવાર મોતીભાઈ પટેલ જોવે છે, વિચારે છે કે એના પગમાં કંઈ પહેરવા માટેનું કંઈ છે તો નહીં, ચપ્પલ તો નથી, કંઈક એવા સામાન્ય ચપ્પલ હોય એ પ્રકારની પણ વાત નથી. ત્યારે પૂછે છે કે તમારા પગમાં તો ચપ્પલ નથી કે? તો કે મારી પાસે ચપ્પલ છે જ નહીં, હું કેવી રીતે ચપ્પલ પહેરી નીકળું? ત્યારે મોતીભાઈ પટેલે તરત જ બાજુમાં એક દુકાનમાંથી ચપ્પલ લઈ અને એ માજીને એ ચપ્પલ આપે છે અને એ ચપ્પલ આપ્યા પછી માજીને ઊભા કરી અને પોતાને ઘરે મૂકી આવે છે. એને જરૂરી ખાવાની ચીજવસ્તુ પણ આપે છે અને એને એમ કહે છે કે તમે કોઈ પણ વખતે બહાર નીકળો ત્યારે બનતા સુધી સવારમાં નીકળો.
ત્યારે માજી એમ કહે છે, મને તો સમયની ખબર જ નથી પડતી, બપોર ક્યારે હોય, સવાર ક્યારે હોય, એટલે હું જોઈ પણ શકતી નથી, મારી આંખો પણ નબળી છે. અને એ વખતે એને માજીને ઘરે મૂક્યા પછી મોતીભાઈ રસ્તામાં ચાલતા હતા ત્યારે એના મનમાં એક જ વિચાર આવતો હતો કે સમાજમાં આ વૃદ્ધ જે માજી હતા એના જેવા અનેક માણસો આ હશે કે જેની પાસે પગમાં પહેરવા માટે ચપ્પલ નહીં હોય, પગમાં પહેરવા માટે બૂટ નહીં હોય, તો પછી એને માટે હું કંઈક સેવા કરવા માટે વિચારું તો સાવ નાનો પ્રસંગ. અને એના મનમાં એમ વિચાર કર્યો કે હું તો બધાને આપી શકું એવી મારી સ્થિતિ નથી, હું પણ સામાન્ય માણસ છું. એટલે એમણે એવું નક્કી કર્યું કે કોઈ પણ ઘરે જો પોતાની પાસે કોઈ ચપ્પલ કે બૂટ વધારાના હોય અથવા તો પોતે પહેરતા ન હોય, બીજા નવા લીધા હોય, તો એવા બૂટોની જાણ કરવામાં આવશે તો તમારા ઘરેથી અમે આ બૂટ અથવા તો ચપ્પલ ભેગા કરશું અને એ બૂટ કે ચપ્પલ જે લોકો ખરેખર તકલીફમાં હશે, જેની પાસે નહીં હોય, એને અમે વેચવા માટેનું કામ કરશું. શરૂ શરૂમાં તો ખાસ કોઈ સફળતા મળે નહીં, પણ એક સમય એવો આવ્યો કે એની પાસે ઘરની અંદર એવા ચપ્પલ અને બૂટની જોડીનો આખો રૂમ ભરાઈ ગયો અને જેટલા જેટલા આવે એ એના ઘરેથી જેની પાસે ન હોય એની પાસે જવાની પણ જરૂર ન પડે અને ત્યાં આવી અને ફ્રીમાં એને પોતાને જે ગમતા હોય એમાંથી એ જોડી લઈ લે અને આ રીતે સેવા કરે. આપણે કદાચ વિચારી પણ શકી નથી કે આ જે સેવા છે એ કદાચ એની કોઈ ઓમ જોઈએ તો સાવ સાદી વસ્તુ છે, પણ કદાચ તમે કલ્પના કરો તો એક માનવતાનું ઊંચું સ્ટેજ છે અને આ માનવતાના ઊંચા સ્ટેજ ઉપર કામ કરતા મોતીભાઈની વાત મેં જ્યારે સાંભળી ત્યારે મને એમ થયું કે આ વ્યક્તિને મળવા જેવી છે. અને ઘણા વર્ષો પહેલાં હું ખાસ એને મળવા માટે ગયો હતો અને એની સાથે થોડી વાતો પણ કરી હતી, પણ એની જે માનવતા હતી અને એ જ્યારે બૂટ અને ચપ્પલ બીજાને આપે ત્યારે પ્રેમથી આપે, સાથોસાથ એને પાણી આપે, એને જરૂર પડે તો કદાચ કોઈ ચા કે કોફી કે શરબત કે એવું પણ આપે, એટલે માત્ર એને કોઈ અડધૂત કરીને આપે એવી વાત નથી. અને આ રીતે મોતીભાઈ પટેલ અત્યારે તો ખબર નથી કે એ રીતે કામ કરે છે કેમ, પણ એક વાત ચોક્કસ છે કે આવા સેવાભાવીઓ પોતાને જે નાના પ્રસંગ વખતે જે એનું દિલ બળ્યું હતું દિલમાં દુખાવો થયો હતો પેલા માજીને જોઈને, અને એના ઉપરથી એણે આ સેવાની ભૂમિકા લાગુ પડી છે. આપણને ખબર છે કે કેટલાય માણસો શિયાળાની અંદર તો એકદમ શિયાળો હોય, ખૂબ ઠંડી હોય અને એની અંદર રાત્રે 12 વાગે અનેક ધાબળાઓ લઈ અને જતા હોય અને જે સૂતા હોય ઓઢ્યા વગરના એના ઉપર ફેંકતા હોય છે. આ પણ એક ચોક્કસ પ્રકારની સેવા છે. કેટલાક વ્યક્તિઓ ગામડાની અંદર ઉનાળાની અંદર છાશનું વિતરણ કરે છે, આ પણ એક મોટી સેવા છે. કેટલાક માણસો પાણીના પરબ બાંધે છે અને એ પાણીના પરબમાં ઉનાળામાં ત્યાંથી નીકળતા કેટલાય માણસો કે જે ગરમી ખૂબ લાગી હોય તો એને પાણી પણ પાય છે. હવે આવી નાની નાની સેવાઓ તો ઘણી બધી થઈ શકે. એટલે કોઈ માણસો એમ માનતા હોય કે પોતાની પાસે પૈસા હોય, પોતાની પાસે સંપત્તિ હોય, સંપત્તિ તો જ સેવા થાય એવું નથી. વગર સંપત્તિએ, વગર પૈસે આવા નાની નાની સેવાઓ કરતા હોય છે. આપણે પણ આમાંની કોઈ એકાદ સેવા, એકાદ વાત મનમાં જો લઈ લઈએ તો સમાજના વિસ્તારની અંદર આપણે કંઈક પણ સમાજને ઉપયોગી થયા એવી વાત આજના દિવસે સૌને શુભેચ્છા.